સવારે કથાસત્રના પ્રારંભે જે પરિવારજનોએ દાદાનું પૂજન કર્યું એ બધા જ પરિવારજનો અહીં જમણા હાથે આવી જશે. આરતીમાં પણ પરિવારજનોએ લાભ લેવાનો છે. નામનો ઉલ્લેખ કરું એ દરમિયાન ફરી પરિવારજનોને વિનંતી કરીશ કે આપ સૌ મારા જમણા હાથે કથામંચ પાસે આવી જશો. આરતીનો લાભ આપે સૌએ લેવાનો છે. જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ દિવસના આ પ્રથમ કથા સત્રના વિરામ તરફ આપણે જઈ રહ્યા છીએ. ત્યારે આ કથા શ્રવણના સ્મરણ અને શ્રવણ માટે પધારેલા આયોજકોના આમંત્રણને માન આપી પધારેલા સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિવારજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, નિમંત્રિત મહેમાનો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો જે કથા શ્રવણ માટે પધાર્યા છે એમનું ફરી એકવાર મુખી પરિવાર અને સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સૌએ પ્રસાદ લઈને અવશ્ય જવાનું છે. મારા ડાબા હાથે ઝારોલા સિવાયના નગરોથી જે શ્રોતાભાઈ બહેનો આવ્યા છે એમના માટે મહાપ્રસાદની વ્યવસ્થા છે. એના પછીની ભોજનશાળામાં ઝારોલા નગરના નગરજનો માટેની મહાપ્રસાદની વ્યવસ્થા છે. સૌને પ્રાર્થના કરીશ, ભાવે એટલું લેજો, ફાવે એટલું લેજો, બગાડ ન થાય અને કોઈ અવ્યવસ્થા ન થાય તેવી સ્વયં શિસ્ત જાળવી સૌ મહાપ્રસાદ લેશે તેવી હૃદયપૂર્વક વિનંતી છે. આપ સૌ તો પધાર્યા છો, પણ સવિશેષ રીતે આપણી વચ્ચે સન્માની મહાનુભાવોનું પણ આગમન થયું છે. એવા પૂર્વ સાંસદ સન્માની દિલીપભાઈ પટેલના હૃદયપૂર્વકના સ્વાગત સાથે એમને વિનંતી કરીશ કે આપ પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ લેવા માટે કથામંચ પર પધારશો. પૂર્વ સાંસદ સન્માની દિલીપભાઈ પટેલ. સાથે સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષ યુવા મોરચો ડૉક્ટર ઋત્વિકભાઈ પટેલ પણ પધાર્યા છે. એમને પણ વિનંતી કરીશ કે આપ પણ પૂજ્ય દાદાના સ્વાગત અભિવાદનની વિધિ સંપન્ન કરી આપ પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરો તેવી વિનંતી છે. સન્માની મહેતા સાહેબને પણ વિનંતી કરીશ કે આપ પણ પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો આપણો સદભાવ અને અભિવાદનનો ક્રમ આપ નિભાવી ઉપકૃત કરશો તેવી વિનંતી છે. ઝારોલા નગરના નગરજનોનું લેવા પટેલવાડીમાં મહાપ્રસાદની વ્યવસ્થા છે, જે સુધારાની આપ નોંધ લેશો. આવતીકાલ માટેની થોડીક વિનંતી કરી લઉં. બને તો બૂટ ચપ્પલ આપણે કથા મંડપની સાઈડમાં સૌ ઉતારીએ.
સ્વાભાવિક છે કે ખૂબ વ્યસ્ત અને ત્રસ્ત તો છીએ જ, પણ સાથે સાથે મોબાઈલે પણ આપણને ખૂબ વ્યસ્ત કરી દીધા છે. અનિવાર્ય હોય તો કથા પ્રવાહમાં અડચણરૂપ ન થાય તે રીતે આપણું આવાગમન રાખીએ અને મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખીએ તેવી આપ સૌ પાસે અપેક્ષા રાખી વિનંતી કરીએ છીએ. બિનજરૂરી આવન જાવન પણ નહીં કરતા સ્વયં શિસ્ત સાથે સમગ્ર કથા સત્રનો શ્રવણ આપણે સૌ કરીએ એવી સ્વયં શિસ્ત જાળવી સૌ સહકાર આપશે તેવી આગ્રહભરી વિનંતી સાથે પરિવારજનોમાં નામનો ઉલ્લેખ કરું છું. ઝડપથી તેઓ આરતીનો લાભ લેવા માટે આવશે. રાજુભાઈ જસભાઈ પટેલ, ઉષાબેન રાજુભાઈ પટેલ, દક્ષાબેન શંભુભાઈ પટેલ, સેહુલભાઈ રાજુભાઈ પટેલ, મનીષાબેન સેહુલભાઈ પટેલ, જયભાઈ શંભુભાઈ પટેલ, મીનાબેન રાજુભાઈ પટેલ, રાજુભાઈ પુરુષોત્તમભાઈ પટેલ ચિખોદરા, હેમેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, સુનીલાબેન હેમેન્દ્રભાઈ પટેલ, દિલીપભાઈ મગનભાઈ પટેલ, શકુંતલાબેન દિલીપભાઈ પટેલ, હસમુખભાઈ મગનભાઈ પટેલ, ધર્મિષ્ઠાબેન હસમુખભાઈ પટેલ, નીતિનભાઈ જયંતિભાઈ પટેલ, ભાવનાબેન નીતિનભાઈ પટેલ, દીપકભાઈ જયંતિભાઈ પટેલ, નીમાબેન દીપકભાઈ પટેલ અને મંજુલાબેન ભીખાભાઈ ડાયાભાઈ પટેલ.
જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા મીઠી મોર.